નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાજવા ગામમાં મોડી રાતથી પાણી ભરાવા લાગ્યા. રાત્રે ભારે વરસાદને લઈને પાણી ભરાતા સ્થાનિકોમાં વહેલી સવારથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાજવાની આજુબાજુ 22 ગામો, ગુજરાત રિફાઇનરી અને ફર્ટિલાઇઝર આજુબાજુના ગામોનું પાણી બાજવા ગામ થઈને ઉંડેરા જાય છે, જે કોર્પોરેશનમાં આવે છે ને કોર્પોરેશન દ્વારા આ પાણીના નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. વર્ષોથી આ સમસ્યાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ વાઘોડિયા રોડ પર પારુલ યુનિવર્સિટીના મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.